નમસ્કાર દર્શક મિત્રો, જીપીકે ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ અગત્યના સમાચાર.
ડભોઇ વેગા ચોકડીથી સરિતા બ્રિજ સુધી કેટલીક જગ્યા ઉપર રોડની બાજુના સોલ્ડર રોડ ધસી ગયો નજરે પડે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી મેઇન રસ્તો હોય, આ રોડ ઉપરથી રોજના સેકન્ડો વાહનો અવરજવર કરે છે, જેને લઈને રોડ ઉપર ને બંને સાઈડ ઉપરથી રોડની બાજુના સોલ્ડર ધસી પડ્યા છે, જેને લઈને રોડની 5 ફૂટ જેટલો રોડ બેસી ગયો નજરે પડે છે. ત્યારે લાગતા વળગતા અધિકારીઓ અને સ્ટેટ હાઈવેના અધિકારીઓ આ રોડ ઉપરથી રોજિંદા પસાર થાય છે, છતાં પણ અધિકારીઓને દેખાતું નથી. 24 કલાક વાહન વ્યવહારથી ધમધમતા આ રોડ ઉપર ઘણીવાર વાહનો પણ આ ખાડામાં ઉતરી જતા હોવાના બનાવો બનવા પામે છે. શું તંત્ર કોઈ મોટી જાનહાનિ થશે ત્યારે ધસી ગયેલા રોડનું સમારકામ કરશે, તે વાહન ચાલકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. ડભોઈ વેગા ચોકડી મેઇન રસ્તો, સ્ટેચ્યુ ઓફ યુનિટી, દેશ વિદેશના પર્યટકો આવે છે. વહેલી તકે તેનું સમારકામ થાય એવી વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. Reporter Fazal Razak Khatri, GPK news.
GPK ન્યૂઝના સમાચાર જોવા માટે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.